એક સદીમાં એક જ વાર લાભ મળે એવો અદ્ભુત પ્રસંગ સોજાની ધરતી પર ઉજવાઈ રહ્યો છે. ગામની પાવન ભૂમિ પર ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ સર્જાયો છે. આ વીર વેલુડા મહારાજના અર્ધ શતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી નહીં પણ પચાસ વર્ષની અલૌકિક યાત્રા છે, જ્યાં શ્રદ્ધાનો મહાસાગર ઉમટ્યો છે અને દરેક હૃદય વેલુડા મહારાજના જયકારથી ગુંજી રહ્યું છે. આ એ પવિત્ર અવસર છે કે જ્યાં ગુજરાતની સંસ્કૃતિ, ધર્મ અને આધ્યાત્મિકતા એકસાથે જોવા મળી રહી છે. ભવ્ય પોથી યાત્રા, દેવી ભાગવતની અમૃતવાણી અને રાસ ગરબાની રમઝટ, ડાયરા વચ્ચે આ મહોત્સવ માત્ર એક કાર્યક્રમ નહીં પણ એક અનમોલ અનુભૂતિ છે. હજારો લોકો કલોલ તાલુકાના સોજા પહોંચ્યા છે અને શ્રી વીર વેલુડા મહારાજના આશીર્વાદ સાથે ઇતિહાસના સાક્ષી બન્યા છે. વીર વેલુડા મહારાજના ચરણોમાં શીશ ઝુકાવવાનો આ અમૃત અવસરની છેલ્લી ઘડીઓ છે. સમય ઓછો છે અને આજે મહોત્સવનું મંગલ સમાપન છે. તમે પણ આવનારા પચાસ વર્ષની ભક્તિનો સંકલ્પ લઈને આ દિવ્ય અલવિદાના સાક્ષી બનવા માંગતા હો તો ગણતરીના કલાકો જ બાકી છે. મહાપ્રસાદનો લાભ લો, મહાઆરતીના અદ્ભુત પવિત્ર અનુભવને તમારા હૃદયમાં કંડારી લો, કારણ કે આવો પ્રસંગ એકવાર આવે છે. સોજામાં હજારો લોકોના માનવ મહેરામણ ઉમટ્યો છે અને વીર વેલુડા મહારાજના અર્ધ શતાબ્દી મહોત્સવનો લાભ લઈ રહ્યો છે. આ એક પર્વ નથી પણ હજારો વીર વેલુડા સેવા મંડળના કાર્યકરોની અથાગ મહેનતનું પરિણામ છે. દાદાના તોરણના જીર્ણોદ્ધારના આ પ્રસંગે ગામની અઢાર હજાર દીકરીઓનું ભેટ આપીને સન્માન કરાયું છે. આ અર્ધ શતાબ્દી મહોત્સવે સાબિત કર્યું છે કે પચાસ વર્ષ બાદ પણ વીર વેલુડા મહારાજ પ્રત્યે લોકોની આસ્થા એવી ને એવી જ છે.